કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી આપ સૌ દર્શક મિત્રોને. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો ગોરસ આંબલી લાવ્યા છીએ, રાયણ લાવ્યા છીએ, ગુંદી લાવ્યા છીએ અને ગોરસ આંબલી તો વાત જ નહીં કરવાની, એટલી લાલ ને મીઠી લાવ્યા છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને ગુજરાતના ખૂણે ખૂણે ને ગામડે શહેર શહેરમાં આપણો આ વિડીયો પહોંચવો જોઈએ મિત્રો, જેથી કરીને વધુ દર્શક મિત્રો સુધી પહોંચી શકે અને બીજા ગ્રાહકો આપણા મિત્રો અહીંયા આવીને આ ચીજ વસ્તુઓ ખરીદી શકે. તો મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો, આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. અને આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, મને સપોર્ટ કરવા માટે. તો મિત્રો, બને એટલો વિડીયો વધુને વધુ શેર કરતા રહેજો. અને આ તમે જોઈ શકો છો, આજે આપણે ગુંદી લાવ્યા છીએ અને આ ખટુમડા લાવ્યા છીએ અને રાયણા પણ મીઠા આવ્યા છીએ. આ ગોરસ આંબલી તો આજે લાલ લાલ જ ખૂબ જ. અને મિત્રો, આપણી ત્યાં તો કાયમ માટે આવી જ ગોરસ આંબલી લાવીએ છીએ, છે ને બાકી આંબલી. તો વિડીયોને શેર કરજો મિત્રો. અને મિત્રો, અહીંયાનું લોકેશન તો તમને ખબર જ હશે કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાનું આ ડભાસી ગામ છે. અહીંયા 6 લાઇન રોડ પર આપણે અહીંયા બેઠા છીએ મિત્રો. અને વિશ્વાસ ભજીયા હાઉસની સામે જ આપણી આ લારી આવેલી છે. તો મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો. અને આ 6 લાઇન રોડ છે, તમે નિહાળી શકો છો. અહીંયા ખૂબ જ સુંદર અહીંયાનું લોકેશન છે મિત્રો, અને ખૂબ સુંદર મસ્ત અહીંનું આબોહવા છે અને તમે નિહાળી શકો છો ચારે તરફથી વ્યૂ. તો મિત્રો, અહીંયા આવવાનું ભૂલતા નહીં તમે અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો મિત્રો. તો ચાલો મિત્રો, આપ સૌ મિત્રોની રજા લઉં છું અને અહીંયાથી કોઈક વાર આવો તો જરૂરથી આપણી આ લારી પર ઊભા રહેજો મિત્રો. રાણ, સેતુર, ખટુમડા, ગુંદી, કોઠા અને આ ગોરસ આંબલી તમને મળી રહેશે.